Hello friends, welcome to cooking house YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ લીંબુમાંથી બનતી એક નવી ટેસ્ટી રેસીપી. આ રેસીપી તમે શ્યોરલી ક્યારેય નહીં બનાવી હોય કે ક્યારેય ટેસ્ટ પણ નહીં કરી હોય, તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. એક વખત બનાવી અને આરામથી 6 મહિના સુધી તમે તેને સ્ટોર પણ કરી શકો છો. રેસીપી જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો લીંબુમાંથી બનતી એક નવી રેસીપી બનાવવા માટે મેં અહીંયા 8થી 10 નંગ જેટલા લીંબુ લીધેલા છે. લીંબુને પહેલાં તો એકદમ સરસ રીતે વોશ કરી લેવાના છે, કારણ કે આપણે તેના છિલકાનો પણ ઉપયોગ કરવાનો છે, તો તેને વોશ તો બરાબર રીતે કરવાના. ત્યારબાદ હવે ચપ્પુની મદદથી આપણે તેને આ રીતે બે બે પાર્ટમાં કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, સેમ એવી જ રીતે આપણે બધા જ લીંબુને કટ કરી અને પહેલાં તો તૈયાર કરી લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો, મેં બધા જ લીંબુને સરસ રીતે કટ કરી અને તૈયાર કરી લીધા છે. ત્યારબાદ તે જે તેના સીડ્સ હોય, જેને આપણે બિયા કહીએ, તેને આ રીતે અલગ કરી લેવાના છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે કંઈ પણ બી અંદર ના રહે, નહીંતર આપણે જે રેસીપી બનાવીએ છીએ તે એકદમ કડવી બનશે. તો આ રીતે બધા જ બી એકદમ સરસ રીતે નીકાળી લેવાના. હવે સેમ આ જ રીતે આપણે બધા જ લીંબુના જે ભાગ કર્યા છે તેના બી કાઢી અને તૈયાર કરી લઈએ. તો હવે આપણા બધા જ લીંબુ તૈયાર થઈ ગયા છે. તો આ રીતેનું એક સ્ટીમર લઈ અને તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ તેના ઉપર આ રીતેની એક પ્લેટ રાખી દઈશું અને ત્યારબાદ તેના ઉપર આ રીતે આપણે લીંબુને ગોઠવી દેવાના છે, જેને આપણે 5થી 10 મિનિટ માટે સ્ટીમ કરવાના છે, જેથી કરી અને તે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે અને તેની જે કડવાશ હશે તે એકદમ સરસ રીતે દૂર થઈ જશે. તો 10ક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો, બધા જ લીંબુનો એકદમ સરસ રીતે કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ સોફ્ટ એવા થઈ ગયા છે. તો હવે તે રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી આપણે તેને ઠરવા દઈશું. તો હવે આપણા બધા જ લીંબુ સરસ રીતે ઠરી ગયા છે. તો આ રીતેનું એક મિક્સરનું નાનું જાર લઈશું અને તેમાં બધા જ જે લીંબુ છે તે એડ કરી દઈશું અને તેને એકદમ સરસ રીતે હવે આપણે ક્રશ કરવાના છે. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ રીતે બધા જ લીંબુને ક્રશ કરી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ.
તો ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતેનું આપણે એક પેન લઈશું અને તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જેટલા આપણે કાળા તલ એડ કરીશું. કાળા તલ એડ કરવાથી આ જે આપણે રેસીપી બનાવીએ છીએ તેનો લુક ખૂબ જ સરસ આવશે. એક વખત તેને સરસ રીતે મિક્સ કરી દઈએ અને તલ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ આપણે જે લીંબુને ક્રશ કરીને રાખ્યા છે તે એડ કરીશું અને એકદમ સરસ રીતે આપણે તેને તેલમાં શેકી લેવાનું છે. આ રીતેની પ્રોસિજર કરશું એટલે લીંબુની જે પણ કડવાશ હશે તે બધી એકદમ સરસ રીતે દૂર થઈ જાય છે. ત્યારબાદ હવે આપણે તેમાં ખાંડ એડ કરીશું. મેં અહીંયા એક બાઉલ જેટલી લીધેલી છે. જો તમારે પરફેક્ટ માપ જોઈતું હોય તો જેટલું લીંબુને ક્રશ કરી અને જે મિક્સર બન્યું હોય સામે સેમ એટલી જ આપણે ખાંડ લેવાની છે, એટલે બંનેનું માપ આપણે સરખું જ રાખવાનું છે. તો હવે ખાંડને આપણે લીંબુના મિક્સર જોડે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરી અને બંને એકદમ સરસ રીતે ભળી જશે અને ખાંડ પણ બધી એકદમ જલ્દીથી પીગળી જશે. ખાંડ સરસ રીતે પીગળી જાય ત્યારબાદ હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. તો હવે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન જેટલું આપણે સંચર પાવડર એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે તેમાં બીજા કોઈ જ મસાલા એડ નથી કરવાના. હવે આપણે બધા જ મસાલાઓને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ અને ત્યારબાદ તેને હવે 1થી 2 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. આ સમયે હવે તમે તેને થોડી પ્લેટ ઉપર લઈ અને ટેસ્ટ પણ કરી શકો છો અને કોઈ પણ મસાલા ઓછા વધતા હોય તો આ સમયે તમે તેને એડ કરી શકો છો. તો આપણી એકદમ સરસ એવી ખાટી મીઠી અને ચટપટી લીંબુની ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે, જે જમવામાં જોડે હોય તો ખૂબ જ સરસ લાગે છે. તેની સાથે જ આ ચટણીને તમે એક વખત બનાવી અને આરામથી 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમે પણ આ લીંબુની નવી રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી.